અત્યારે હું આવી છું મોરારજી દેસાઈ મોલ એટલે કે M.D.Mall, નગરપાલિકા સંચાલિત જે છે. નગરપાલિકા દ્વારા અહીંયા જે સુવિધાઓ મેન્શન કરવામાં આવી હતી એ સુવિધાઓ પણ આપવામાં આવી નથી.
સુવિધામાં અત્યારે નીચે બેઝમેન્ટમાં પાણી છે.
આપણે કેમેરો લઈને જશું આગળ કે જે પાણી ભરાયું છે ભર ઉનાળે ચોમાસાની સિઝન. દિનેશભાઈ, બધું પાણી ક્યાંથી આવે છે?
આ પાણી ચોમાસાનું પાણી જ છે, હજી સુધી નીકળ્યું નથી.
એટલે ચોમાસાનું જે ભરાયેલું પાણી હતું એ?
હજી યા તો ઓછું થઈ ગયું છે.
જી
3થી 4 ફૂટ પાણી હતું આમાં. ઇલેક્ટ્રિસિટી માટે હજી કોઈ કનેક્શન આપ્યા નથી, કોઈ મીટરો બી નથી આપ્યા.
જી, આ બધું અહીંયા ખુલ્લું જ છે.
આ જોઈ શકો છો, અહીંયાથી પાઇપ કાઢેલા છે બધા.
જી
એ પાઇપ પરથી અમારા દુકાનમાં કે અમારી ઓફિસો માટે જે લાઈન જાય છે તે જે એ બી પૂર્ણ કરવામાં આવેલ નથી.
જી, ઉપર ભાંગેલું તૂટેલું છે, જઈ શકાશે આપણાથી ઉપર?
હા, ઘણું ઘણું ભાંગેલું તૂટેલું છે. જોઈ લો, ઉપર જો બતાવો તમને.
ઓકે. નગરપાલિકાનો વિકાસ જે આંખે ઉડીને વળગે છે અત્યારે આપણને.
અમે ત્યાં અંદર આવ્યા નથી તે પહેલાં તેના પ્લાસ્ટર ને બધું નીકળી ગયું છે, કાચ તૂટી ગયા છે. જો બધું ઘણું ઘણું એમ નુકસાન છે આમાં, કે લાંબો ટાઈમ થઈ ગયો, 7 વર્ષ થઈ ગયા ને એટલા માટે. કાચનું કાચ જો, કાચ નથી.
આ તો એવી પરિસ્થિતિ છે કે ગાંવ બસા નહીં લૂંટેરે આગે.
હા, આ M.D.Mallને લગભગ 8 વર્ષ જેવા પૂર્ણ થવા આવેલ છે. એનું ઓપનિંગ આપણા નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલ એમના હસ્તક આ કરવામાં આવ્યું હતું અને આ મોલનું નામ મોરારજી દેસાઈ મોલ તરીકે રાખવામાં આવ્યું છે. નગરપાલિકાને આ મોલમાંથી ઘણું ઘણું જ ઉપજ મળતે, પણ આ મોલનું નગરપાલિકાએ કામ પૂર્ણ કરેલું નથી, જેથી અમે લોકો વેપારીઓ 10% વળતર માંગીએ છીએ.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે હું આવી છું મોરારજી દેસાઈ મોલ એટલે કે M.D.Mall, નગરપાલિકા સંચાલિત જે છે. લગભગ આ મોલ બાંધીને ઘણો સમય થઈ ગયો ત્યારે વેપારીઓ દ્વારા અમને રજૂઆત કરવામાં આવી કે નગરપાલિકા દ્વારા અહીંયા જે સુવિધાઓ મેન્શન કરવામાં આવી હતી એ સુવિધાઓ પણ આપવામાં આવી નથી. અને વાત એવી છે કે અમુક દુકાનદારોએ પોતાની 10% જેટલી જે રકમ એમણે ભરી હતી એ રકમ અત્યારે પાછી માંગી રહ્યા છે. શું કારણ છે, સમગ્ર વાત એમની સાથે આપણે કરીશું. જે આ મોરારજી દેસાઈ M.D.Mall અત્યારે તમે મારી પાછળ જોઈ રહ્યા છો કે આ જે મોલ છે જાણે લગભગ 10-12 વર્ષ જૂનો હોય ને એવો આ મોલ લાગે છે. ત્યારે વાત કરીશું અહીંયા જેમણે એક દુકાન રાખી છે. શું નામ છે તમારું?
મારું નામ દિનેશ છોવાલા છે.
જી દિનેશભાઈ, કેટલો ટાઈમ થયો મોલ તૈયાર થઈને?
મોલ તે તૈયાર થઈને લગભગ 7-8 વર્ષ થઈ ગયા છે.
7-8 વર્ષ થઈ ગયા છે. તો શું કારણ છે હજી સુધી તમે લોકો કોઈ અહીંયા આવ્યા કેમ નથી?
અમે લોકો એટલા માટે નથી આવ્યા કે નગરપાલિકાએ અમને જે સુવિધાઓ આપવા માટે કીધી હતી તો તે સુવિધાઓ હજી પૂરી પાડેલ નથી.
કઈ કઈ સુવિધાઓ એમણે કીધી હતી ને નથી આપી અમને, તમે બતાવશો?
સુવિધામાં અત્યારે નીચે બેઝમેન્ટમાં પાણી છે, ઘણું પાણી છે. મચ્છર અત્યારે સ્ટીલ વરસાદ નથી તો પણ આ ઉનાળામાં પાણી છે અત્યારે 100% 100% દેખાશે.
અત્યારે પાણી છે, વરસાદ નથી તો પણ? જી, આપણે જોઈ શકીએ ત્યાં દેખાશે આપણને? જી,
આવો,
આપણે કેમેરો લઈને જશું આગળ કે જે પાણી ભરાયું છે. દિનેશભાઈ, કેટલા દુકાનદારો અહીંયા અને કેટલી રકમ તમે ભરી છે?
અમે 10% રકમ ભરી છે.
જી
જે અમારી હરાજીની જે રકમ હતી ને એની 10% ભરવામાં આવી.
જી. અહીંયા આ બધું સામાન,
હા, બસ.
આ જે સામાન પડ્યો છે, દર્શક મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે 7થી 8 વર્ષ પૂરા થઈ ગયા બનીને, પણ હજી સુધી અહીંયા કચરો ને ગંદકી. જેમ મેં વાત કરી કે જાણે આ બહુ જૂનો મોલ હોય, દ્રશ્યો જોઈને તો એવું જ લાગે છે આપણને કે બહુ જ જૂનો મોલ હોય. હજી અહીંયા કપચીને એવું પણ પડી રહ્યું છે, એમનું એમ જ છે. ઓહો, તો ચોમાસાની સિઝન એવું લાગે છે, ભર ઉનાળે ચોમાસાની સિઝન. થોડીક લાઇટ તમે બતાવશો? દિનેશભાઈ, બધું પાણી ક્યાંથી આવે છે?
આ પાણી ચોમાસાનું પાણી જ છે, હજી સુધી નીકળ્યું નથી.
એટલે ચોમાસાનું જે ભરાયેલું પાણી હતું એ?
હજી યા તો ઓછું થઈ ગયું છે.
જી,
3થી 4 ફૂટ પાણી હતું આમાં.
3થી 4 ફૂટ પેલા ડૂબી જાય એટલું પાણી આમાં રહે જ છે.
હા, એટલું પાણી હતું એમાં હતું. અત્યારે આ ઉનાળાને કારણે થોડું ઓછું થઈ ગયું છે, બાકી 4 ફૂટ જેટલું પાણી રહે છે. આ તમે અહીંયા માર્કિંગ પાણીના જોઈ શકો.
જી જી.
અહીંયા ઉપર ઉપર સુધી પાણી છે. અહીંયા બતાવવા છે એટલે દેખાશે. આ જો પાણીનું ભેજનું બધું આવી ગયું છે. જો,
ઓહો હો હો.
ઇલેક્ટ્રિસિટી માટે હજી કોઈ કનેક્શન આપ્યા નથી, કોઈ મીટરો બી નથી આપ્યા.
જી, આ બધું અહીંયા ખુલ્લું જ છે.
આ જોઈ શકો છો, અહીંયાથી પાઇપ કાઢેલા છે બધા.
જી
એ પાઇપ પરથી અમારા દુકાનમાં કે અમારી ઓફિસો માટે જે લાઈન જાય છે તે જે એ બી પૂર્ણ કરવામાં આવેલ નથી.
જી. અને દિનેશભાઈ, ફાયર સેફ્ટીની શું સુવિધા છે અહીંયા?
ફાયર સેફ્ટીમાં એ લોકો એમણે કર્યું છે અત્યારે કામકાજ, એ છે ફાયર સેફ્ટી માટે છે, પૂરું કર્યું છે.
જી, ફાયર સેફ્ટીનું કામ પૂરું કર્યું છે. હા, કારણ કે ગયા વર્ષે જ્યારે રાજકોટ ખાતેના ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડ બાદ અમે જ્યારે આવ્યા હતા, કારણ કે રાજ્ય સરકારનો પરિપત્ર બહાર આવ્યો હતો કે દરેક જગ્યાએ ફાયર સેફ્ટીના સાધનો હોવા ખૂબ જરૂરી છે, એ વખતે અહીંયા સુવિધા નહોતી અને ત્યાં લાગી ગઈ છે.
તે વખતે અત્યારે લાગી ગઈ છે, એ પૂર્ણ કરેલું છે.
જી,
લિફ્ટ હતી, લિફ્ટ લગાવવાની હતી, એ લિફ્ટ પણ લાગી ગઈ છે. અત્યારે લિફ્ટ લાગી ગઈ છે.
લાગી ગઈ છે.
બે કામ પૂર્ણ પૂર્ણ થયા છે.
એટલે મેઇન જે પાણીનો ભરાવો અને ઇલેક્ટ્રિસિટી
મેન પાણીનો ભરાવો ઉપર ઇલેક્ટ્રિસિટી ઉપર બધું ભાંગ ફૂટ તૂટ ફૂટ છે.
ઉપર ભાંગેલું તૂટેલું છે, જઈ શકાશે આપણાથી ઉપર?
હા, ઘણું ઘણું ભાંગેલું તૂટેલું છે. જોઈ લો ઉપર, જો બતાવું તમને.
ઓકે,
આ પ્લાસ્ટરો નીકળી ગયા છે, વાયરિંગ બધું છૂટું છે.
આપણે ઉપર જઈએ છીએ.
આ જોઈ શકો તમે.
ઓહો હો, આ પહેલો માળ છે.
હા, પહેલો માળ છે.
નગરપાલિકાનો વિકાસ જે આંખે ઉડીને વળગે છે અત્યારે આપણને. દિનેશભાઈ, શું કહેશો તમે આ સમગ્ર વાતને લઈને અત્યારે જ્યારે હવે, અને બીજું તમને શું લાગે છે કે જે ભાજપની બહુમતી આવી ગઈ છે, આખી સત્તા ભાજપ પાસે છે નગરપાલિકા, નવા ચૂંટાયેલા સભ્યો, પ્રમુખ માલતીબેન પાસે તમારી શું અપેક્ષા છે?
હા, બસ આ બધા અમારા કામો પૂરા કરી આપે એવી આશા રાખીએ છીએ. માલતીબેન હવે અત્યારે આવ્યા છે, શું કરે જોઈએ છે. પણ આ મોલમાં તો અત્યારે અમે અંદર આવ્યા નથી, તે પહેલાં તો એમના પ્લાસ્ટર ને બધું નીકળી ગયું છે.
કાચ પણ અહીંયા તૂટી ગયા છે.
કાચો તૂટી ગયા છે,
કેમેરામેન આ બાજુ બતાવશે તમને.
કાચ તૂટી ગયા છે. જો બધું ઘણું ઘણું એમ નુકસાન છે આમાં, કે લાંબો ટાઈમ થઈ ગયો, 7 વર્ષ થઈ ગયા ને એટલા માટે કાચ તૂટા છે. જો કાચ નથી.
આ તો એવી પરિસ્થિતિ છે કે ગાંવ બસા નહીં લૂંટેરે આ ગયે.
હા,
પાછળ જ અહીંયા આપણે નગરપાલિકાનું જે ઓહો, કાચ અહીંયા તૂટી ગયા છે.
આ MD મોલને લગભગ 8 વર્ષ જેવા પૂર્ણ થવા આવેલ છે. એનું ઓપનિંગ આપણા નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલ એમના હસ્તક આ કરવામાં આવ્યું હતું અને આ મોલનું નામ મોરારજી દેસાઈ મોલ તરીકે રાખવામાં આવ્યું છે. અને આ મોરારજી દેસાઈને નામથી આ સંકુલ બનાવવામાં આવ્યું અને વલસાડનું એક એવું મિડલમાં છે કે જે આમ એકદમ શોભનીય, વલસાડ માટે સારામાં સારું મોલ બની શકે કે અમારા વેપારીઓ માટે સારામાં સારી દુકાનો, ઓફિસો છે કે સેન્ટરમાં છે. આ મોલ એકદમ સિટીમાં સેન્ટરની વચ્ચે વચ્ચે છે, જેથી અમ લોકોને સારી ઇન્કમ થશે. નગરપાલિકાને આ મોલમાંથી ઘણું ઘણું જ ઉપજ મળશે, પણ આ મોલનું નગરપાલિકાએ કામ પૂર્ણ કરેલું નથી, જેથી અમે લોકો વેપારીઓ 10% વળતર માંગીએ છીએ ને તો અમને આ અમારા કામ પૂર્ણ કરી આપે એવી અમે આશા માલતીબેન પાસે અને ધવલભાઈ પાસે એવી આશા રાખીએ છીએ કે જે અમારે જે બેમાંથી કોઈ પણ એક નિર્ણય લઈને જલ્દીથી જલ્દી અમને પૈસા આપે એવી અમે આશા રાખીએ છીએ.
જી, તો આ હતા સમગ્ર જે અહીંયા દુકાનદારોએ પોતાની દુકાન રાખી છે એમના વતી દિનેશભાઈ છોવાલા, જેમણે સમગ્ર મોલની પરિસ્થિતિ આપણને બતાવીને આપણે જોઈ શકીએ છીએ કે કાચ તૂટેલા છે, કોઈ જગ્યાએ પ્લાસ્ટર હજી તો આવ્યું નથી, અહીંયા કોઈ દુકાનદારને પ્લાસ્ટર પર અમુક જગ્યાએ નીકળી ચૂક્યા છે. ત્યારે એમની એક જ માંગ છે. અને જી હા, ખાસ મહત્ત્વની વાત, આજે ખૂબ જ દુઃખ સાથે આપણને થાય છે કે આ શું આપણે ખરેખર વલસાડમાં જ છીએ? કારણ કે દેશના પનોતા પુત્ર માજી વડાપ્રધાન એવા સ્વર્ગસ્થ મોરારજીભાઈ દેસાઈની ગતરોજ જ્યારે પુણ્યતિથિ ગઈ, સૌ કોઈએ ફોટા મૂક્યા, શત શત નમન કર્યું એમને. પરંતુ આજે વલસાડના જે મોરારજી દેસાઈ હોલ છે નગરપાલિકા સંચાલિત, એ હોલની પરિસ્થિતિ આપણે જોઈ ત્યારે આ મોલમાંથી નગરપાલિકાની લાખોની ઇન્કમ ઊભી થાય એવું છે, પરંતુ શા માટે નગરપાલિકા આંખ આડા કાન કરી રહી છે એ આપણને ખબર નથી. અને દિનેશભાઈ છોવાલા જેઓ એક વેપારી છે, અહીંયા એમણે દુકાન લીધી છે પોતાની, 10% રકમ ભરીને. આવનારા દિવસોમાં જો એમની આ સમસ્યા હલ ન થવાની હોય, સુવિધા સાથે સંપૂર્ણ સુવિધા જે નગરપાલિકા કીધેલી એ એમને આપીને જો દુકાનો એ લોકોને ન મળે તો 10% જે એમણે રકમ ભરી છે એ પૂરેપૂરા વળતર સાથે સૌ વેપારીઓને પાછી જોઈએ છે. અને એમની છેલ્લી આશા હવે આપણા સાંસદ ધવલભાઈ પટેલ અને નગરપાલિકાના નવનિયુક્ત પ્રમુખ માલતીબેન ટંડેલ પાસે છે. તો દર્શક મિત્રો, આપણે હવે એ જોવું રહ્યું કે શું નગરપાલિકાનું જે આ સંકુલ જે મધ્યમાં છે, middle of the Valsad city, એને ફરી એકવાર જે વેપારીઓ છે એમની સુવિધા સાથે આપવામાં આવે છે કે પછી વેપારીઓ 10% રકમની વળતર લઈને અહીંયાથી નીકળી જશે, એ આવનારા દિવસોમાં આપણે જોવું રહ્યું. દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, વલસાડ.